નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરતના કતારગામ આંબા તલાવડી અંકુર વિદ્યાલયની સામે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિદિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ પ્રતાપ ચોડવડિયા ખાસ મહેમાન તરીકે હાજર રહ્યા હતા. સુરત જ્વેલરી શોની માહિતી આપતા આયોજક રિકી વ્યાસે જણાવ્યું હતું કે સુરતને સોનાની મૂરત અને હીરાની ચમક કહેવામાં આવે છે, જેના સંદર્ભમાં કતારગામમાં જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત પાટીદાર સમાજ ભવન કતારગામ ખાતે પચીસ, છવ્વીસ, સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ત્રણ દિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ્વેલરી શોમાં સુરતની પંદરથી વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ્સ એક જ છત નીચે જોવા મળશે. સુરત ઉપરાંત બહાર ગામના જ્વેલર્સ છ સાત મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇનની જ્વેલરી બનાવી છે, જે આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી છે.
આજે સુરત જ્વેલરી શો દ્વારા આયોજિત આજે સમસ્ત પાટીદાર ભવન કતારગામ ખાતે આ જ્વેલરી શોનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતની દરેક જગ્યાના જે જ્વેલરી શોપ છે, જે બ્રેન્ડ કહેવામાં આવે છે, એવા શોપવાળાએ અહીંયા એક્ઝિબિશનમાં ભાગ લીધો છે અને ખૂબ સરસ એવી દાગીનાની જ્વેલરી છે અને સરસ ડિઝાઇન છે. નવી નવી કોમ્બિનેશન સાથે, પોલકી હોય કે પછી ગોલ્ડમાં હોય કે પછી ડાયમંડમાં હોય, રિયલ ડાયમંડ હોય, તો ઘણી બધી વેરાયટીઝ અહીંયા જોવા મળે છે. આજે સુરત જ્વેલરી એસોસિએશનના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ અને આ બધું સાચવવાવાળા રિકિનભાઈ વ્યાસ અને સાથે સાથે એમની પૂરી ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જે મહિલાઓને જોઈએ અલગ અલગ ડિઝાઇન જોઈતી હોય છે, અલગ અલગ નવું નવું જોવા માંગતું હોય છે કલેક્શનમાં, તો એ બધું અહીંયા દેખાય છે અને ખરેખર ખૂબ સરસ એવું અહીંયા પેટર્ન છે, ડિઝાઇન છે, કલેક્શન છે. તો હું દરેક સુરતના નાગરિકને વિનંતી કરીશ કે આ એક્ઝિબિશનમાં ત્રણ દિવસ માટે છે, તો આ ત્રણ દિવસમાં તમને જે જોઈએ એ અહીંયા મળશે. તો તમે ખરેખર અહીંયા મુલાકાત લેવું જોઈએ અને આપનું જે મનની ડિઝાઇન હોય એ ડિઝાઇન અહીંયા ચોક્કસ મળશે એવું હું આગ્રહ રાખું છું.
મેડમ, આ પ્રકાર
જરૂરથી કે જો વિસ્તારમાં રહેતા હોય અને આવા એક્ઝિબિશન થાય છે ત્યારે અમુક ફેરી શોપમાં જવાનો લોકોને કંટાળો આવતો હોય છે અને આ એક્ઝિબિશનમાં પોતાના ઘરના આંગણે આવતા હોય ત્યારે દરેક મહિલા ગૃહિણી હોય એ એક રાઉન્ડ તો મારતી જ હોય છે અને એક રાઉન્ડ મારીને એમને ખબર પડે કે આપણે શું લેવું જોઈએ અને શું નહીં, એ એમને જે પોતાનું કલેક્શન હોય એ કલેક્શન મેળવતી હોય છે. ચોક્કસ આવા એક્ઝિબિશન થકી મહિલાઓની એક જે ઈચ્છા હોય એ ઈચ્છા પૂરી થતી હોય છે.
આજના યુથને શું મેસેજ આપવા માંગશો?
આજના યુથ જેવી કે આ પ્રતાપભાઈની બે દીકરીઓ છે, એ ડિઝાઇનર છે, એ ડિઝાઇનિંગ થકી પોતાનું એક કેરિયર ઊભી કરે છે. તો આવી યુથને હું ચોક્કસ કહીશ કે ડિઝાઇનિંગમાં પ્રત્યેક જે પોતાનું જે કરવા ઈચ્છતા હોય એ કરવું જ જોઈએ, જેથી કરીને આપને જે અલગ અલગ ફેકલ્ટીમાં, અલગ અલગ એનામાં જે ફિલ્ડમાં લોકો આવતા હોય તો કોનો કોનો અલગ અલગ ક્ષેત્ર હોય છે, તો એ આ ડિઝાઇનિંગ પણ એક અલગ ક્ષેત્ર છે. અને જ્વેલરીઝમાં તો લોકો દરેક એક નાનામાં નાનો વ્યક્તિ હોય એને પણ જ્વેલરીની અને દાગીનાની ઈચ્છા હોય છે અને એ મેળવતા હોય છે, ત્યારે એમનું સપનું પૂરું કરવા માટે આ યુથ લાગી રહ્યું છે. એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આ જ્વેલરી એક્ઝિબિશન થકી રિકિનભાઈ અને પ્રતાપભાઈએ જે સારું એવું અભિયાન ઉપાડ્યું છે અને એમને ખૂબ ખૂબ સફળતા આપું છું અને એમને શુભેચ્છા આપું છું કે આવા જ એક્ઝિબિશન થકી મહિલાઓની જે ઈચ્છા હોય એ પૂરી થતી હોય છે.
मेरा नाम सागरिका है।
और मेरा नाम जीनत है।
और मैं सना।
कैसा लगा मैडम आज का एग्जीबिशन?
बहुत ही अच्छा था, बहुत सारे वैरायटीज़ थे ज्वेलरी में, बहुत ही ट्रेंडिंग कलेक्शन था, देखने के बाद बहुत अच्छा था। ब्राइड्स के लिए बहुत अच्छे कलेक्शंस है।
और हमें ज़्यादातर ट्रेंडिंग मिला, कुछ न्यू कलेक्शन देखने मिला ज्वेलरी में जो अभी तक था, बट यहाँ पे कुछ न्यू और बहुत ही अच्छा कलेक्शन है।
हाँ, कुछ नया।
आप क्या कहेंगे?
बस वही कि अच्छा लगा ज्वेलरी देखने थी।
तीन दिनों ये एग्जीबिशन चलने वाले देना चाहेंगे?
मैं यूथ को ये मैसेज देना चाहूँगी, अभी जैसे ट्रेंड के हिसाब से यूथ चलता है, तो ट्रेंड के हिसाब से यहाँ पे हर एक टाइप्स के ज्वेलरीज मिल जाएंगे। जो कलेक्शंस मतलब जैसे कि मनीष मल्होत्रा है, मनीष मल्होत्रा एक गारमेंट्स के हिसाब से मतलब फेमस है, तो यहाँ पे अपना खुद का सबका एक एक ब्रांड है, जैसे बीकानेर का ज्वेलर्स हो गया, सबके अलग अलग ज्वेलरीज के ब्रांड है, तो उसके हिसाब से ब्रांड के हिसाब से भी आपको बहुत सारे ज्वेलरीज के डिज़ाइन मिल जाएंगे। अगर आप किसी ब्रांड को सबसे ज़्यादा पसंद करते हो, हर एक ब्रांड आपको ज्वेलरी में यहाँ पे मिल जाने वाला है, तो आप यहाँ पे यूथ के हिसाब से आपके लिए बेस्ट जगह रहने वाली है।
आने वाले समय में मैरिजेस या
because अभी जो ट्रेंडिंग गर्ल्स है ना, उन्हें सब चीज़ ट्रेंडिंग अच्छी लगती है, कुछ न्यू अच्छा लगता है, कलेक्शन भारी नहीं थोड़ा हैवी हो, तो ये जो कलेक्शन है ना वो उनको बेस्ट लगेगा, जो आजकल की जो ब्राइड होगी।